રીતિ સદા સલિયાઈ.
રઘુકુલ રીતિ
જહો પરુ બસન જાઈ.
પ્રાણ જાય અરુ બચન ન જાય.
જય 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 હનુમાન ગુસાઈ.
જય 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 હનુમાન ગુસાઈ.
કૃપા કરહુ ગુરુદેવ કી નાઈ.
કૃપા કરહુ ગુરુ દેવ કી નાઈ.
માત પિતા ગુરુ ગણપતિ શારદ.
માત પિતા ગુરુ ગણપતિ શારદ.
શિવા સમેત શંભુ સુત નારદ.
શિવ સમેત શંભુ સુખદાયક.
શ્રી રામ જય રામ.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
પરિવ્યાપક સર્વસ્ત્ર સમાના.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
પરિવ્યાપક સર્વસ્ત્ર સમાના.
પ્રેમ સે હોયહી પ્રગટ કૃપાલા.
પ્રેમ સે હોઈ પ્રગટ કૃપાલા. પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના. દીન દયાલ બિરુદ સંભારી, દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી.
હવે ભાગવત સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજને કથા સંભળાવે અને નવમ સ્કંદ છે એનું નામ છે ઈશાનુ કથા, ભગવાનનું ડાબુ વક્ષ સ્થળ. નવમ સ્કંદ એ ઈશાનુ કથા અને ભગવાનના વામ વક્ષ સ્થળ રૂપ છે. ઈશાનુ કથા એટલે ભગવાનના ભક્તોની કથા, ભગવતીઓની કથા. સૂર્ય અને ચંદ્રના વશમાં જે ભક્તો થયા એની કથા નવમા સ્કંદમાં સંભળાવી છે. ભગવદ વાર્તાની જેમ ભગવતીઓની કથા સંભળાવી એટલે તો વૈષ્ણવમાં બસો ને ચોર્યાસી વૈષ્ણવની કથા છે અને એનાથી આપણને પ્રેરણા મળી છે.
અને રાજા પરીક્ષિત સુખદેવજીને કહે છે કે મહારાજ, આપે મન્વંતરોની કથા સંભળાવી, એમાં ભગવત ચરિત્રો આપે કહ્યા, હવે ભગવાનના ભક્તોની કથા સંભળાવો. અને સુખદેવજી બોલ્યા, રાજન, મનુ મહારાજના વંશની કથા સંક્ષેપમાં સાંભળો, વિસ્તાર કરવા માટે કોઈ સમર્થ નથી, કારણ કે વક્તાનો પૂરેપૂરો અધિકાર છે. ઘણા લોકો લાઈવમાં કથા હોય, જો કે આપણે બધા દુર્ભાગી છે, જ્યારે સારી કથા અને સારા શ્રોતાઓ જ્યારે સારી જગ્યાએ કથા હોય ને ત્યારે લાઈવ વાળા પૈસા વધારે મળે ત્યાં વહેલા આવ્યા છે. આજે આવશું ને કાલે આવશું ને પરમદી આવશું, અમને ચાર દિવસ કાઢી નાખ્યા. અને જ્યાં શ્રોતા ન હોય, ખાલી સંગીત વાળા અમે કથા વાળા પચાસ જણા થતા હોય ત્યાં વહેલા આવી જાય. એટલે આમાં બધું ભાગ્ય ઉપર હોય છે, સમયથી પહેલા અને ભાગ્યથી વધારે કોઈને મળતું નથી. એટલે સુખદેવજી મહારાજે પરીક્ષિત મહારાજને કેટલા દિવસ કથા સંભળાવી? બોલો બોલો. સેવન ડે, સાત દિવસ. કેટલા દિવસ? એમાં ખાલી અડતાલીસ મિનિટનો વિશ્રામ. સો તો અડતાલીસ, એક ઘડી આધી ઘડી
આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધુ કી ઘટે કોટી અપરાધ.
આ એમ મનુના વંશની કથા સંભળાવો. અને મનુના જે સંતાન એ માનવ કહેવાયા. હું અને તમે કોનો વિસ્તાર છે આપણે? મનુ રાજા. અને મનુ કોનો પુત્ર હતો? સૂર્યનો પુત્ર. ભગવદ્ ગીતાનો સ્વતઃ સ્કંદ, જ્ઞાન વિજ્ઞાન યોગનો આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્ય એના પુત્ર મનુને કહ્યો હતો અને મનુના પુત્ર ઈશુકા ઈશ્વાકુને કહ્યો હતો. અને પછી લુપ્તપ્રાય થઈ ગયો. લુપ્તપ્રાય એટલે હું અને તમે સૂર્યનારાયણને સવારમાં જળ ચડાવતા નથી. આપણે ઉભા ક્યારે થાય? સૂર્ય ઉગી જાય. હું મારી જ વાત કરું ને, હું સૂર્યવંશી બ્રાહ્મણ છું. મારા યજમાનોને કીધેલું કે અગિયાર વાગ્યા પછી જ ફોન મારો ઉપડશે. હા, ક્યારેક યજ્ઞ કરવા જવાનું હોય તો વહેલું જાગવું પડે. એટલે હું પોતે સૂર્યવંશી બ્રાહ્મણ, મારે તમને શું કેવું બધાને? પણ બહેનોનો અધિકાર છે કે સૂર્ય ઉગે પેલા ઉભા થઈ જવું અને સંધ્યા થઈ જાય, દી હાથમી જાય, પછી પતિની આજ્ઞા વગર ઘરની બહાર હાલવા ન જવું.
એટલે એમ કરી.
રામાયણ ના પાડે, આગળ પ્રસંગ આવશે રામકથામાં જાય પછી. અને સૌથી પહેલા એ વૈવસ્વત મનુની કથા કહી. એ એક અને અદ્વિતીય કે બ્રહ્મ એ સાકાર બન્યા, નારાયણ બન્યા અને નારાયણની નભીમાંથી આપણે એ કથા જોઈ ગયા.
પણ છતાં આપણે આજે શ્રોતાઓ વધારે છે એટલે જોઈ લઈ. નારાયણની નાભીમાંથી કમળ થયું અને કમળમાંથી બ્રહ્મા થયા અને બ્રહ્માના મનથી મરીચી થયા અને મરીચીને ત્યાં કશ્યપ થયા અને કશ્યપને ત્યાં અદિતિથી વિવસ્વાન નામના સૂર્ય થયા અને વિવસ્વાન ત્યાં વિવસ્વાન મનુ થયા અને શ્રાદ્ધદેવ પણ કહે છે. વિવસ્વત મનુ સૂર્યવંશના આદિ પર્વતક છે. તેને સગના કે શ્રદ્ધા નામની રાણીથી દસ પુત્ર થયા. ઈશ્વાકુ, નૃગ, શર્યાતિ, દૃષ્ટ, ધૃષ્ટ, કરોશ, નરશ્યંત, પૃષગ્ર, નભગ અને કવિ. આ દસ પુત્રમાંથી કવિ નામનો એક પુત્ર ધર્મના પ્રચાર અને પ્રચાર માટે વિરક્ત રહ્યો. એના દ્વારા એને બતાવ્યું કે દસમો ભાગ પરોપકાર છે. આપણે દસ રૂપિયા કમાણા હોય તો એક રૂપિયો આપણે ધર્મમાં વાપરવો, પછી સાધુને આપો, બ્રાહ્મણને આપો, બેન દીકરીને આપો કે ગમે એને આપો. પણ આપણે તો દહમો ભાગ કાઢતા જ નથી, લોભ જ કરી. બધા છોકરામાં છોકરાઓને સંસારીના બનાવ્યા, પણ એક દીકરાને સંસ્કૃતિની સેવામાં સોંપ્યો. ધનની શુદ્ધિ દાનથી થાય, યાદ રાખજો. નીતિથી અર્થ સંપાદન કરીએ અને એમાંથી જ્યારે દસમો ભાગ ધર્માદામાં કાઢીએ ત્યારે આપણું દાન શુદ્ધ થયું એમ ગણાય. યાદ રાખજો, કોઈનું ઝોટી લીધેલું, છીનવી લીધેલું કે અનીતિનું ધન મેળવેલું હોય તો એ કોઈના ઘરમાં ટકતો નથી. આગળ કથા આવશે. કાશીડાનો જન્મ લીધો એ કાલે, આજે નહીં. સાડા દસ વાગે આવવાનું છે રામ લખવાના. આ પછી આપણે બોલી લેવું સ્વાગત વિધિમાં. આ દાનનું છે ને, હા, એ પછી બોલી લઈશું. બીજું કઈ હોય તો કહેજો નવું. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
એ સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
એ સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
ઉમા નારાયણ નારાયણ નારાયણ,
એ ઉમા નારાયણ નારાયણ નારાયણ,
ઉમા નારાયણ નારાયણ નારાયણ.
એ ઉમા નારાયણ નારાયણ નારાયણ.
આવું છે કથામાં ભૂલાઈ જાય એટલે ઘડીક ધૂન ગૌરવ પાછું યાદ આવી જાય ક્યાં હતા એમ. હવે નંદ ઉત્સવની તૈયારી, ફુગા તો આવી ગયા હતા પણ ફુગા મને આમાં દેખાતા તો નથી. કઈ ગયા પૂનાતા? ફુગા બાંધવાની જવાબદારી લીધી હતી. બે જણા કહેતા ફુગા લાવ્યા છે કે હું લઈ આવું હેઠો ઉતરીને પછી આપણે કથા કરવી. હમ બાકીના પુત્રોમાંથી બાકીના પુત્રોની કથામાંથી એ સમજાવવાનું સમજવાનું છે કે ભગવાને જેને જે સ્થિતિમાં રાખ્યો હોય એને એ સ્થિતિનો લાભ ઉઠાવીને ભગવાનનું ભજન કરવું પડે. આપણે તો ભજન ક્યારે કરીએ? સુખ આવે દુઃખ વિસરો, દુઃખમાં હું યાદ કરું છું.
સુખ આવે ને વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
એ મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું છું.
આ તો સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું. મૂડી હોય ત્યારે બે પૈસાની, ગજ ગજ ફૂલે ત્યારે મારી સાથે. મૂડી હોય ત્યારે બે પૈસાની, ગજ ગજ ફૂલે ત્યારે મારી છાતી. જ્યારે એકલડા પડે ત્યારે તને યાદ કરું વાલા.
હારી ગાડી થઈ ગયો હોય, હારો બંગલો થઈ ગયો હોય એટલે ભાઈને પકડવો પડે કે મારી પાસે જ છે, એટલે સમજવાનું કે આની પાસે અનિતિનું આવ્યું છે. હારી ગાડી હોય, હારી બંગલો હોય, હારું વિમાન હોય તો એ સમજવાનું કે આનામાં અભિમાન નથી, સરળ સ્વભાવ હોય તો સમજવાનું કે આ નીતિથી પરસેવાથી લીધું છે અથવા આગળની કમાઈનું છે.
સાથે હોય ત્યારે બે સંગાતી, ગજ ગજ ફૂલે ત્યારે મારી છાતી.
જય હો.
ઓ ત્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું. જ્યારે ખાવાના વાંધા પડે ત્યારે તને યાદ કરું. તને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
હવે મનુ મહારાજના એક પુત્રનું નામ છે કૃષગ્ર. ગુરુ મહારાજની આજ્ઞા પ્રમાણે કૃષગ્ર ગાયોની સેવા કરે ગૌશાળામાં. રાત્રિના સમયે ગૌશાળાની અંદર કૃષગ્ર સૂતા હતા અને હાવજનો અવાજ સાંભળ્યો એટલે એને એમ થયું કે આગળ હાવજ આવીને ગાયને મારી નાખશે. એટલે અંધારામાં ઓચિંતાનો અને તલવાર નો ઘા કર્યો અને ભૂલમાં ભૂલમાં ગાયનો એક કાન કપાઈ ગયો. રાજાને ખબર પડી અને રાજા એને રાજ્યમાંથી કાઢી મૂક્યો અને બોલ્યા વગર જતો રહ્યો, કોઈ દલીલ ન કરી અને ભગવાનને ભજવા ગંગાને કિનારે જઈ અને એ અજાણતા ગૌ હત્યાનું પાપ થયું. અને અત્યારે આપણને વેદના એ થાય કે આપણા દેશની અંદર ગૌ હત્યા થાય. ગીતા, ગાય અને ગોપી, આ ત્રણે વસ્તુને આપણે ભૂલી ગયા છે. આ ધર્મનું કાર્ય કરવું, બાર મહિને કથા કરવી ને એ આપણું કર્મ છે. જોકે હું જે એરિયામાં રહેતો ત્યાં બાર મહિને કથા કરું છું. વરાછામાં અર્ચના સ્કૂલ પાસે સીતારામ સોસાયટીમાં હું પંદર વર્ષ રહ્યો, ત્રણ સપ્તાહ કરી મેં. અહીંયા અમરોલીમાં રહેવા આવ્યો પછી બે વર્ષથી કથા કરવા જાઉં. આ વર્ષે કથા કરવા જવાની હતી, નામ નથી દેવું, એક બેન કથા કરવા પોગી ગયા મારી પહેલા. મેં કીધું એ ભલે લાભ લેતા, કેમ કે પોપડામાં કથા કરવાની પ્રમુખ ખાલી આ પાડી દે, ત્રીસ ચાલીસ હજાર રૂપિયા ઘરનો ખર્ચો કરવાનો, એ કથા કરી. પણ અહીંયા એક આપણા કાળુભાઈ નિમિત્ત બન્યા, કથા કરવાની ઓલી હતી પણ રહેતા હોય ને સામેથી કરી તો ઘણા ન થાય કે ગોર ધંધો કરવા હાટુ કથા કરી અહીંયા.
પણ ધંધો કરવાનું અમારું કામ નથી. અમારું કામ શું છે? બ્રાહ્મણનું ધર્મનો પ્રચાર કરવો, અને આ કથા ધર્મના પ્રચાર માટે જ કરું છું. હા, પણ નિમિત્ત એક વસ્તુ એવી છે, કાળુભાઈને ઉબળકો ઉમંગ કે દાદા આપણે કથા કરવી જ છે, એટલે એકવાર તાળીથી બધા આવા પ્રમુખ હોવા જોઈએ. આપણે કહીએ ને કે સોસાયટીની અંદર સારો માણસ હોય તો બધાને રહેવાની મજા આવે. આ એકતા માટે કથા કરી અને છ છ બિલ્ડિંગના પ્રમુખને બોલાવીને આપણે આયોજન કર્યું. નકર આયોજન અમારે સિંહબાળે કરી શકીએ, પણ મેં કીધું નહીં, આપણે બધાને ભેગા કરવા છે, ભેગા મળીને કથા કરવી છે. અને બધાય પ્રમુખોને આપણે તાળીથી વધાવી, બધાએ હા પાડી, કાંઈ વાંધો નહીં. બાંધવા મળો ફરતા બોલે ત્યાં બધેથી બધેથી બાંધવા મળો, અહીંયા બાંધો, અહીંયા બાંધો, તમને લાગે ત્યાં, તમને અનુકૂળ લાગે ત્યાં આ એ તોરણી કરી દો, જે તૈયાર કરી. એટલે આપણે ગામડાની કહેવત છે, ગામ હપે તો પારાયણ કરે, ગામ હપે તો હવેડા બંધાવે, અને એનું ઈ ગામ જો બગડ્યું હોય તો ઓલા જાદવ બાપા કહેતા ને કે જાઓ જાઓ છોકરા ખલેલા લઈને ખાવું. ગામને પાર્ક માર્ગ, ગામની બહાર પાદરમાં પરબ બાંધ્યા હોય, એ પરવે આપણે પાણી પીતા. અને અહીંયા કોકે પરબ આપણે બારે ગેટે બનાવ્યું છે, જેને બનાવ્યું એને તાળીથી વધાવો. પછી ગાય પીવે, કોઈ માણસ પીવે, આ હોવું જોઈએ. આગળ મનુ મહારાજના એક પુત્રનું નામ સરિયાતી, અને સરિયાતી એ દીકરીનું નામ સુકન્યા છે. અને સુકન્યામાં નામ પ્રમાણે ગુણ છે. આપણે કે નામ હોય શારદા.